વડોદરા જિલ્લાના સાવલી હાલોલ રોડ ઉપર આવેલ કેજે કેમ્પસમાં છેલ્લા પાંચ વર્ષથી નામાંકિત કંપનીઓના પ્રતિનિધિઓને નોકરીની શોધ કરતા વિદ્યાર્થીઓનો સુમેળ સેતુ રૂપી જોબ ફેરનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ કેજે કેમ્પસમાં સીએટ ટાયર, એનબીસી, સ્કેફલર જેવી ત્રીસથી વધુ કંપનીઓના પ્રતિનિધિઓ અને બારસોથી વધુ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાયેલા નોકરીઓ વાચ્યુઓની સરળતા માટે ત્રિદિવસીય પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય કેતન ઇનામદાર, ડેપ્યુટી ડાયરેક્ટર રોજગાર વિભાગ, સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના કોઓર્ડિનેટર કૌશલ દવે સહિત રોજગાર વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કેજે કેમ્પસના સંચાલકોના જોબ ફેરના આયોજન માટે અભિનંદન, કંપનીઓના પ્રતિનિધિઓ અને નોકરીની અપેક્ષા ઇન્ટરવ્યૂ આપવા આવેલાઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તો ત્રીસથી વધુ કંપનીના પ્રતિનિધિઓએ રજીસ્ટ્રેશન કરાવી આવેલા નોકરી ઈચ્છતા યુવકોના ઇન્ટરવ્યૂ લીધા હતા. તો ત્રિદિવસીય મેગા જોબ ફેરમાં નામાંકિત કંપનીઓમાં અસંખ્ય નોકરી વાચ્યુઓને જોબ મળી રહેશેનો આશાવાદ કેજે કેમ્પસના સંચાલક ધર્મેશભાઈ પંડ્યા દ્વારા વ્યક્ત કરાયો હતો.
સતત પાંચમી વાર આ યોજાયેલ જોબ ફેરમાં આજે હાજરી આપી, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય કેતનભાઈ, જે આખા જોબ ફેરનું આયોજન કર્યું છે એવા ધર્મેશભાઈ પંડ્યા અને એમની ટીમે ખૂબ જ સરસ જોબ ફેરનું આયોજન કર્યું છે, જેમાં લગભગ ત્રીસ કંપનીઓથી પણ વધારે કંપનીઓ આવીને યુવાનોને જોબ કરતાં કરતાં જ નોકરી, કે જેમાં ટેલેન્ટ છે, કે એવા ઘણા બધા યુવાનો જે નોકરી ભવિષ્યમાં શોધવાના છે, તેમને અત્યારથી જ નોકરી આપીને જે ખૂબ જ સારું મોટું કામ યુવાનો માટે કરી રહી છે, એ કામમાં અહીંયા સાથે આવીને કાર્યક્રમમાં હાજરી આપીને એ લોકોને શુભેચ્છા પાઠવી છે.
K J Institute of Engineering and Technology Savli ખાતે આ પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જોબ ફેરની અંદર ત્રીસથી વધુ કંપનીઓએ ભાગ લીધો છે અને લગભગ બારસોથી પણ વધુ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાત સરકારની વિકાસ માટેના જે પગલાં છે કે કેન્દ્ર સરકારની માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારના જે વિકાસના પગલાં છે, એને ધ્યાને લઈને અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર જબરદસ્ત ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે અને એ ઇન્ડસ્ટ્રીની અંદર ડેવલપમેન્ટના કારણે કાં તો કંપનીઓ એક્સપાન્શન કરી રહી છે અને એના કારણે દરેક કંપનીની અંદર અત્યારે ખૂબ જ વેકેન્સીઓ ઊભી થઈ છે. પણ આમાં પરિસ્થિતિ જે અત્યારે એવી વાત થાય છે કે અત્યારે જોબ નથી મળતી, જોબ નથી મળતી, એવું ક્યાંય મને દેખાઈ નથી રહ્યું. અત્યારના જે આપ અત્યારે અહીંયા આપ જે જોઈ રહ્યા છે એ પ્રમાણે તો કંપનીની અંદર વેકેન્સીસ છે, પણ કંપનીને ખ્યાલ નથી કે કયા વિદ્યાર્થી મારા માટે એપ્રોપ્રિએટ છે અને એ વિદ્યાર્થી ક્યાં આગળ છે, અને એ વિદ્યાર્થીને ખબર નથી કે કઈ કંપનીની અંદર મારા ભણતર પ્રમાણે, મારા ક્વોલિફિકેશન પ્રમાણેની ત્યાં આગળ વેકેન્સી છે. એ પ્લેટફોર્મ અહીંયા અમે ઊભું કર્યું છે, એક બ્રિજ અમે ઊભો કર્યો છે કે કંપની અને વિદ્યાર્થી બે એક જ જગ્યાએ મળે અને બંનેની જરૂરિયાત પૂરી થાય. કંપનીને સારા કર્મચારી મળે, સારો એમ્પ્લોયી મળે અને એમ જે વિદ્યાર્થી છે એને સારી કંપની મળે, આ એક અમારો પ્રયત્ન છે. બારસો જેટલા વિદ્યાર્થીઓએ આજે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને કંપનીઓની જે વેકેન્સીઝ અહીંયાની જે છે એ જોતાં સો ટકા ખાતરી છે કે તમામે તમામ વિદ્યાર્થીઓને આજે અહીંયાથી જોબ મળી જ જશે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.